ચાલો મિત્રો, નમસ્કાર. તો ફાઇનલી ફિઝિક્સની બુક પણ આવી ચૂકી છે મિત્રો. આગળ જોઈએ તો કેમેસ્ટ્રી અને બાયોલોજીની નોટ્સ આવી ગઈ હતી, જેની અંદર વિદ્યાર્થી મિત્રોનો ખૂબ એટલે ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. બહુ બધી કોપી બધાએ ખરીદી છે મિત્રો. તો હું આશા રાખું છું કે તે સૌને કામ લાગે એક્ઝામની અંદર, તેમાંથી સારું રીડિંગ થઈ શકે. તો બધાની બુક્સ આવી તેવી જ રીતે ફિઝિક્સવાળા મિત્રો પણ વારંવાર કમેન્ટ્સ કરતા હતા કે સર ફિઝિક્સ માટે લાવો, ફિઝિક્સ માટે લાવો. તો ફાઇનલી ફિઝિક્સની બુક આવી ગઈ છે મિત્રો. સારી એવી બનાવી છે, મેં ચેક કરી છે, જે સરે બનાવી છે તેમણે સારું એમનો એફર્ટ આપ્યું છે. અને આજે આપણે આ વિડીયોની અંદર ફિઝિક્સની આ બુક વિશે મિત્રો સંપૂર્ણ જાણકારી મેળવીશું. મિત્રો જો આ વિડીયો પૂરેપૂરો જોઈને જાજો એટલે તમારે ત્યાં ક્વેરી ઓછી થાય, જ્યાંથી પણ પરચેસ કરવાની છે ત્યાં, બરોબર છે. ત્યાં જે તમે જે વ્યક્તિ પાસેથી પરચેસ કરો છો એ હું છું નહીં, ત્યાં તમે પ્રશ્નો વધારે પૂછશો તો એ લોકોને વધારે એમાં ખબર ના હોય, બરોબર. આપણા સિલેબસ રિલેટેડ કે બીજી કોઈ વસ્તુ ના ખબર હોય, એને માત્ર તમારે ઓર્ડર આપવાનો છે. તો મિત્રો ચાલો હવે વાતની શરૂઆત કરીએ તો લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની બુક છે મિત્રો. લેબ ટેકનિશિયન માટેની નથી, સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટેની નથી. એ બુક પણ આગળના દિવસોમાં આવશે મિત્રો. હાલ લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની છે ફિઝિક્સની બુક, બરોબર છે. અને એની લેંગ્વેજ જે છે એ માત્ર ને માત્ર ઇંગ્લિશ છે મિત્રો, ગુજરાતીમાં અવેલેબલ છે નહીં. હવે બધા એમ કહેશે સર આ બુક તો અમારા એડ્રેસ પર જુઓ ભાઈ, આ બુક જે છે એ પીડીએફ ફોર્મેટની અંદર છે, બરોબર, ઈ બુક ટાઈપ છે, એટલે ફિઝિકલ બુક છે નહીં. તમે ઓર્ડર કરશો ને તમારા પર એડ્રેસ પર આવશે એવું છે નહીં. તમારે વોટ્સઅપ થ્રુ મગાવવાની છે ને પીડીએફ જે છે એ તમને મળી જશે. 300થી 300, 350ની આજુબાજુ પેજ છે મિત્રો. અને જરૂર પડે ત્યાં ડાયાગ્રામ જે છે એડ કર્યા છે, ટેબલ એડ કર્યા છે, ચાર્ટ એડ કર્યા છે, ગ્રાફ્સ એડ કર્યા છે, કલર ફોર્મેટિંગ પણ સારું એવું કર્યું છે, એટલે તમને લોકોને રીડિંગ કરવાની મજા આવશે, બરોબર છે મિત્રો. ચાલો તો ઇંગ્લિશ લેંગ્વેજની અંદર હશે મિત્રો લેબોરેટરી આસિસ્ટન્ટની ફિઝિક્સની પીડીએફ બુક, બરોબર છે. ચાલો હવે મિત્રો આગળની વાત કરીએ તો જો મિત્રો આપણા GSSBનો જે સિલેબસ, આપણો જે લેબ આસિસ્ટન્ટ માટેનો ફિઝિક્સનો જે સિલેબસ છે તે પણ આની અંદર ઇન્ક્લુડ કર્યો છે. સૌથી પહેલાં સિલેબસ આપ્યો છે જેથી તમે નજર ફેરવી શકો કે ખરેખર બોર્ડ જે છે આમાં શું શું પૂછેલું છે. ત્યારબાદ મિત્રો એ સિલેબસ વાઇઝ મિત્રો ચેપ્ટર બનાવવામાં આવ્યા છે, બરોબર છે. જેટલા પણ 21, 22, 23 જે કાંઈ ચેપ્ટર છે એ સિલેબસ વાઇઝ મિત્રો બનાવવામાં આવ્યા છે. અને દરેકે દરેક સિલેબસની અંદર જે છે મિત્રો શોર્ટમાં થિયરી આપેલી છે. એટલે હવે બધાને અહીંયા જ કન્ફ્યુઝન થાય છે, બરોબર. જો મિત્રો ડિટેલમાં થિયરી નથી, ડિટેલમાં થિયરી બનાવવા જઈએ તો આ 1500, 1000, 1500, 2000 પેજની પીડીએફ બને, જેનો આટલો મિત્રો સમય હોય નહીં આપણી પાસે. બુક બનાવવા માટે પણ સમયનો એક મંથ 2 મંથ જેટલું લાગી જાય મિત્રો, ત્યાં તો આપણી એક્ઝામ આવીને ઊભી રહી. તો જે લોકોની પાસે ઓછો સમય છે રીડિંગ માટે, એ માટે એ લોકોને, જે લોકોને રિવિઝન કરવું છે એ લોકોને એક્ઝામ ટાઈમે પણ છેલ્લા મિત્રો 2 દિવસની અંદર સંપૂર્ણ સિલેબસ રિવિઝન કરો એ રીતના શોર્ટ થિયરી જે છે એ તમને અહીંયા આપવામાં આવી છે મિત્રો, બરોબર છે? ડિટેલમાં મિત્રો આપેલી છે નહીં, શોર્ટમાં થિયરી છે મિત્રો, યાદ રાખજો. હવે ત્યારબાદ મિત્રો જેવી શોર્ટ થિયરી પૂરી થાય, કોઈ એક ચેપ્ટર લ્યો, દાખલા તરીકે પહેલું ચેપ્ટર છે, બરોબર? સિલેબસ વાઇઝ પહેલું ચેપ્ટર છે, એની અંદર શોર્ટમાં થિયરી આપેલી છે. ત્યારબાદ દરેકે દરેક ચેપ્ટર પછી પૂરું થાય પછી તેના ટોપિક વાઇઝ જે છે મિત્રો MCQ આપેલા છે. આ MCQ જે છે મિત્રો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી નીવડશે, કારણ કે એક રીતે જોઈએ તો ટોપિક વાઇઝ MCQ વાંચવા હોય તો મિત્રો ઇઝી પડે છે અને એક્ઝામ માટે પ્રેક્ટિસ પણ થાય છે, બરોબર છે મિત્રો? જેમાં દરેકે દરેક ટોપિક પાછળ MCQ આપેલા છે, એટલે એવરેજ 600-700ની આજુબાજુ MCQ છે મિત્રો દરેક ચેપ્ટરની પાછળ. યુનિટ પૂરું થાય એટલે થિયરી પછી મિત્રો 30થી લઈને 40-50 સુધીના MCQ મિત્રો કવર કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ. હવે ઘણા બધા મિત્રો એમ કહે કે સર બુક જે છે એ ગુજરાતીમાં લાવો. જો ભાઈ, ગુજરાતીમાં ટ્રાન્સલેશન કરવું BSc MSc લેવલનું એ અઘરું થઈ જાય, એટલે ઇંગ્લિશમાં છે, પરંતુ ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ છે, એટલે ખૂબ એટલે ખૂબ ઇઝી લેંગ્વેજની અંદર છે મિત્રો, સરળ ઇંગ્લિશ છે. તમે ગુજરાતી મીડિયમની અંદર ભણેલા છો તો પણ તમે સમજી જાઓ એવું ઇંગ્લિશ મિત્રો અહીંયા આપવામાં આવ્યું છે. તમને રીડિંગમાં ટફ પડશે નહીં, બરોબર છે મિત્રો? ત્યારબાદ ફિલ્ડ કરંટ અપડેટ્સ, આપણા બધા ચેપ્ટર પૂરા થાય પછી લાસ્ટમાં મિત્રો કરંટ અપડેટને related current trends and recent advancement in above field એવો એક ટોપિક આપેલો છે, બરોબર? જેની અંદર કરંટની બધી જે છે એ થિયરી જે છે એના પરથી પ્રશ્ન પૂછવામાં આવ્યા છે. આથી છેલ્લું એટલે લાસ્ટ ચેપ્ટર જે છે મિત્રો હાલની કરંટની દરેકે દરેક વસ્તુ કવર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, જે પણ તમારા સિલેબસની અંદર મિત્રો છે. અને છેલ્લું મિત્રો લેંગ્વેજ ઇંગ્લિશ છે, ભૂલતા નહીં. હવે મિત્રો આગળની વાત કરીએ તો પ્રાઇઝની વાત કરીએ મિત્રો. પ્રાઇઝ અત્યારે તમે આવી બુક લેવા જાઓ, બરોબર, તો મિનિમમ 500 પ્લસ 600 પ્લસ રૂપિયા તમારે દેવા પડે છે. પરંતુ મિત્રો આપણે અહીં ઈ બુક બનાવી છે, એમાં પણ મેં દરેકે દરેક સ્ટાફ જે લોકોને બુક બનાવવા માટે ઇન્વાઇટ કર્યા એ લોકોની સામે પહેલો મારો ક્રાઇટેરિયા એ જ હતો કે તમારે સ્ટુડન્ટને અફોર્ડેબલ પ્રાઇઝની અંદર તમારે આ વસ્તુ કરવી પડશે, બરોબર? એટલે 100થી ઉપર એક પણ વસ્તુ નહીં. આથી મિત્રો 99 રૂપીઝ ઓનલી પ્રાઇસ છે, જેની અંદર તમને આ વસ્તુ જે છે સંપૂર્ણ મળી રહેશે. સોર્સની વાત કરીએ મિત્રો તો જે સરે આ બુક બનાવી છે એમણે કઈ કઈ જગ્યાએથી બનાવી છે, રેફરન્સ બુક હોય, વિકીપીડિયા હોય, BSc material હોય, NCERT હોય, GCERT હોય અને ચેટ જીપીટી હોય. મિત્રો ચેટ જીપીટીનો ઉપયોગ ખાસો એવો છે આમાં, એડવાન્સમાં કહી દઈએ એટલે કોઈને કાંઈ ઇસ્યુ થાય નહીં, બરોબર છે?
ચાલો, હવે બધા એમ કહેશે કે સર આ તો બરોબર, તો હવે ઓર્ડર કઈ જગ્યાએથી કરવાનું? તો ઓર્ડર કરવા માટે મિત્રો અહીંયા તમને લાસ્ટમાં અહીંયા એક જે વોટ્સઅપ નંબર આપ્યો છે, આ વોટ્સઅપ નંબરની અંદર મિત્રો તમારે મેસેજ કરવાનો છે, બરોબર છે? આ વોટ્સઅપમાં તમે મેસેજ કરો, ત્યાં તમે આ જે ફોટો તમને ટેલિગ્રામની અંદર મળી રહેશે. મિત્રો આ સંપૂર્ણ માહિતી હું ટેલિગ્રામની અંદર પણ મૂકી દઈશ, ત્યાંથી તમારે આ ફોટો અથવા તો અહીંથી તમે આ સ્ક્રીનશોટ પાડીને પણ ત્યાં મોકલી શકો છો, અથવા તો તમે તમારા સબ્જેક્ટનું નામ જેમ કે લેબોરેટરી આસિસ્ટન્ટ ફિઝિક્સ માટેની બુક આટલું તમે લખી નાખશો તો પણ તે તમને રિપ્લાય આપી દેશે. મિત્રો આગળની જે કાંઈ પરચેસ કરવાની પ્રોસેસ છે તે તમને તે સર સમજાવશે, જેમ કે કાંઈ QR code કે એ આપે, તમારે સ્ક્રીનશોટ શેર કરવાનો પેમેન્ટનો, પછી એ તમને PDF book જે છે એ શેર કરી આપે, બરોબર મિત્રો? મારાથી થાય એટલો બધો પ્રયત્ન કરું છું કે હું તમારી માટે કાંઈક નહીં કાંઈક સોર્સ ગોતી લાવું મિત્રો, એ જે તમને એક્ઝામની અંદર ઉપયોગી નીવડે, બરોબર છે મિત્રો? તો તમે પણ સપોર્ટ આપજો. સાયન્ટિફિક આસિસ્ટન્ટ ફિઝિક્સ અને Laboratory Technician ફિઝિક્સ આ બંને બુક જે છે મિત્રો આ પણ આગળના દિવસોમાં આવી જશે મિત્રો. હાલ સૌથી પહેલાં આ બુક આવી છે તો તમને મેં યાદ કરાવી દીધું છે. જે લોકોની પણ ઈચ્છા હોય, કોઈને ફોર્સ નથી, જે લોકોને પણ ઈચ્છા હોય તે દરેક લોકો અહીંયાથી જઈને આ બુક જે છે એ ખરીદી શકે છે મિત્રો. પ્રાઇસ 99 રૂપીઝ એટલે કાંઈ ના કહેવાય, બહુ આપણે દિવસના 300-400 રૂપિયા તો એમ જ વાપરી જતા હોય સારા એવા સિટીમાં હોય તો, અને એમાંથી માત્ર 99 રૂપિયા 100 રૂપિયા આપીને જો આપણે આગળના આપણી જિંદગીને સુધારવા માટે આ જો આ વસ્તુ આપણને ઉપયોગી નીવડતી હોય તો 99 જે છે બહુ એટલે બહુ વ્યાજબી કિંમત કહેવાય છે, બરોબર મિત્રો? ચાલો, હું આશા રાખું છું કે આપ સૌ કોઈને આ વસ્તુ, આ માહિતી કામની લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું ના ચૂકતા. આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.